આજે હું તમને પુસ્તક અને એમાં જે લખાયેલું છે શિક્ષકની કહાની, એના વિશે વાત કરવા માંગુ છું. પુસ્તકનું નામ છે હું ખોવાયો. આ શબ્દ જ આપણને ઘણું બધું કહી જાય છે. ખોવાયો એટલે કઈ જગ્યાએ ખોવાયો, શા માટે ખોવાયો, ક્યારે ખોવાયો અને કોણ ખોવાયો. આ પુસ્તકના લેખક છે ડૉક્ટર પ્રયત્કર કે કાનડિયા. એક સાહસિક, રિસર્ચેબલ એટલે કે સંશોધક, સફળ અને આધ્યાત્મિક શિક્ષકની સંઘર્ષમય જે જીવનની કથા છે એ કથા આમાં આટોપાયેલી છે. અહીંયા શિક્ષક તરીકે કુશલનું પાત્ર છે. તેના માતા પિતા, તેની બે બહેનો દાલી અને વાલી, એનો નાનો ભાઈ, એની કાકી અને કાકા, આના વચ્ચેનું એક સુંદર આલેખન કરેલું છે. પણ આપણે મહત્વની બાબત ઉપર તો પ્રકાશ પાડીએ તો સૌથી પહેલાં કુશલ બહુ જ નાની ઉંમરે માતા પિતા વચ્ચે કેવા પ્રકારનો પ્રેમ હોઈ શકે એની વાત મૂકેલી છે. માત્ર 7 વર્ષની વયે એક મજૂર પિતા ખૂબ મોટી ગંભીર બીમારીમાં સપડાઈ જાય છે. એના કારણે કુશલ શાળાએ જવાનું બંધ કરે છે અને 7 વર્ષની ઉંમરે મજૂરી કરવાનું પસંદ કરે છે. પણ પરિવારના જિદ્દી વલણને કારણે તે ક્યારેક ક્યારેક શાળાએ જાય છે અને ક્યારેક ક્યારેક મજૂરી પણ કરે છે. બીમારી એટલી ગંભીર હતી અને માત્ર ને માત્ર એને જે મિલકત છે એમાં માત્ર એક ખેતર જ હતું. આ ઉંમરે એ ખેતરને અન્ય વ્યક્તિને, આપણે એને કહીએ છીએ કે અમુક રકમ લઈ અને ખેતર એને આપવાનો પ્રયત્ન કરે છે અને એ જે રકમ આવે છે એમાંથી પિતાની સારવાર કરે છે. પણ કુદરત એને સાથ આપતું નથી, એના પિતા મૃત્યુ પામે છે. આટલી નાની ઉંમરે પિતાની એની છત્રછાયા ગુમાવી દીધી છે. સમાજના બંધારણ પ્રમાણે 12મા દિવસે સમાજને બોલાવી અને બારમું કરવું એવું સમાજનું બંધારણ હતું. એટલે સમાજના રીત રિવાજ મુજબ ફરીથી કુશલ ખેતર માટે જે રકમ લીધી હતી એના કરતાં થોડીક વધારે રકમ લે છે અને પોતાના પિતાની જે અંતિમ ક્રિયાની જે વિધિ છે, બારમાની વિધિ પણ પૂર્ણ કરી લે છે. એક બાજુ એની માતા સગર્ભા હતી, એટલે થોડાક સમય પછી એના નાના ભાઈનો જન્મ થાય છે. પિતાની હાજરી નથી, તમે કલ્પના કરી શકો, જે બાળકનો જન્મ થાય છે એના પિતા હાજર નથી, કેવું નસીબ કહેવાય. અને બાળકનો જન્મ થાય છે ત્યારે કુપોષણને કારણે એની માતા પણ બીમાર પડી જાય છે. જો વાત બહુ નાની છે, પણ ખાસ આપણે આ જીવનમાં સમજવા જેવી છે કે કુપોષણને કારણે એની માતા બીમાર પડી જાય છે. એક બાજુ નાના બાળકનો જન્મ થયો છે, એક બાજુ માતા બીમાર છે. ફરીથી કુશલના માથે જવાબદારીનો બોજ ઠલવાય છે અને કુશલ ફરીથી એના ખેતર માટે જે રકમ લીધી હતી એ રકમ એ પેઢીવાળાને એવું કહે છે કે ખેતર તમને વેચાતી આપી દેવું છે, મારે હવે ખેતરની કોઈ જરૂર નથી. અને ખેતરની પૂરેપૂરી રકમ લઈ માતાની સારવાર કરે છે, તો પણ કુદરત એની સાથે નથી. થોડાક સમય બાદ માતા પણ મૃત્યુ પામે છે. હવે બે બહેનો, એક નાનો ભાઈ, આ ત્રણેયની જવાબદારી એના શિરે આવી જાય છે. ઘરમાં કોઈ પૈસા નથી, કોઈ મિલકત નથી, અને આ ત્રણ ભાઈ બહેનો સાથે એને ભણવાની પણ જવાબદારી છે. પણ એની કાકી માણેક કાકી, એમાં જે માતૃપ્રેમ છે એ માતૃપ્રેમનું સુંદર આલેખન કરેલું છે. અને એના આધારે કુશલ આ બધી જવાબદારીઓ એમને સોંપી એક દિવસ માત્ર એની કાકીને જાણ કરી ઈડરની નજીક એક ઠક્કર બાપા આશ્રમ છે, ત્યાં ભણવા ચાલી નીકળે છે. જો એની પાસે કશું જ નથી, માત્ર ભણવા જાય છે.
એક રેલવે સ્ટેશન ઉપરથી રેલવેમાં મુસાફરી કરે છે, ટિકિટ વગર મુસાફરી કરે છે. એટલે અહીંયા કહેવું હોય તો એમ કહી શકાય કે એની પ્રામાણિકતા થોડીક ડંખાય છે. તો પણ ડર્યા વગર, પોતે ટિકિટ લીધા વગર જે કપડાં પહેર્યા છે એ લઈને નીકળી પડે છે. એની પાસે બીજા કોઈ કપડાં હતા જ નહીં, એ એક જ જોડી કપડાં હતા. ઠક્કર બાપા આશ્રમમાં જાય છે, ત્યાં ગૃહપતિને મળે છે અને ગૃહપતિને મળી અને એમ કહે છે કે મારે અહીંયા ભણવું છે. સૌપ્રથમ તો ગૃહપતિ ડઘાઈ જાય છે કે આ બાળક કેવી રીતે આટલા સુધી પહોંચ્યો છે, આટલી નાની ઉંમરમાં, એના કોઈ વાલી નથી, એની પાસે કોઈ ભણવા માટેના પુસ્તકો નથી, એની પાસે કોઈ કપડાં નથી અને અહીંયા ભણવા માટે કેવી રીતે પહોંચ્યો એમ. સૌપ્રથમ એની સાથે વાર્તાલાપ કરે છે, રાત્રે જમવાનું આપે છે અને પછી બધી વાતચીત કરે છે. ત્યારે ગૃહપતિએ સ્વીકાર્યું કે આ બાળકને મારે ચોક્કસ ભણાવવા માટે કશું કરવું જોઈએ, મારે પણ મારા આત્માને સંતોષ થાય એવા પ્રકારની કામગીરી ચોક્કસ કરવી જોઈએ. અને પછી તો એ બાળક સાથે એટલો બધો લગાવ થયો કે એની જરૂરિયાતો એન can પ્રકારે પૂર્ણ કરવાનો એ પ્રયત્ન કરે છે. બીજા જ દિવસે એ હોસ્ટેલમાં, એટલે કે જે આશ્રમ શાળા છે એમાં એક વાર્તાનો પ્રસંગ આવે છે અને જે આપણે જાણીએ છીએ એ જ વાર્તા ટોપીવાળીની વાર્તા છે ફેરિયાઓની. એ વાર્તાઓ કોઈ એક દીકરા દ્વારા એની રજૂઆત થાય છે. તમને પણ ખબર છે કે વાંદરાઓ ફેરિયાની બધી ટોપી લઈને ઉપર ઝાડ ઉપર ચડી જાય છે અને ફેરિયો પછી ટોપી નીચે ફેંકી દે છે, એટલે વાંદરાઓ પણ એ ટોપી નીચે ફેંકી દે છે અને પછી ફેરિયો બધી ટોપી ભેગી કરી અને ચાલ્યો જાય છે. ત્યારે કુશલ ઊભો થાય છે, એ સમયની વાત છે, અને કુશલે કહ્યું કે વાર્તા અહીંથી પૂરી થતી નથી, થોડીક વાર્તા મારે લંબાવી છે. એટલે ગૃહપતિને તો ખબર જ હતી કે આ બાળક સંશોધક છે, આધ્યાત્મિક છે, સાહસિક છે, એનું નામ છે એ પ્રમાણેની જ એની કામગીરી છે. એટલે વાર્તા આગળ લંબાવે છે. એને કહ્યું કે બધા વાંદરાઓ ટોપી લઈને ઝાડ ઉપર ચડી જાય છે. ફેરિયો જ્યારે ટોપીને હાથમાં મૂકે છે ત્યારે વાંદરાઓ પણ ટોપીને હાથમાં મૂકે છે, પણ જ્યારે ફેરિયો ટોપીને નીચે ફેંકી દે છે ત્યારે વાંદરાઓ ટોપીને નીચે ફેંકતા નથી. કેમ? તો કુશલે સરસ મજાનો જવાબ આપ્યો છે કે તમારા પપ્પાએ તમને શીખવાડ્યું છે કે વાંદરાઓ આ પ્રમાણે કરે છે, તો અમારા પૂર્વજોએ પણ અમને શીખવાડ્યું છે કે ટોપી જો નીચે ફેરીઓ ફેંકે તો તમારે ફેંકવાની નથી. એટલે તમારા જે સંસ્કારો તમને પૂર્વજોમાંથી મળ્યા છે એવા સંસ્કારો અમને પણ પૂર્વજોમાંથી નહીં મળ્યા હોય. વાત બહુ સમજવા જેવી છે, બહુ આધ્યાત્મિક વાત છે, બહુ મોટી વાત છે. ત્યાર પછી ક્રમશઃ જ્યારે ભણવામાં બહુ હોશિયાર કુશલ સ્કોલરશીપ જ્યારે આવે છે ત્યારે બધા બાળકો એ સ્કોલરશીપનો નવા કપડાં લાવવા માટે, નવું દફતર લાવવા માટે, પાઠ્યપુસ્તકોની નોટબુકો લાવવા માટે આ સ્કોલરશીપનો ઉપયોગ કરે છે. જ્યારે કુશલ એની જે સ્કોલરશીપ આવે છે એ સ્કોલરશીપમાંથી મોટા ભાગની સ્કોલરશીપ એ પોતાના ઘરે મની ઓર્ડર કરે છે. ત્યારે ગૃહપતિ ફરીથી પ્રશ્ન કરે છે કે કુશલ, આવું કેમ? સ્કોલરશીપ સરકારે તને ભણવા માટે આપેલી છે, બીજા માટે નહીં. ત્યારે કુશલ પોતાના બે બહેનો અને નાના ભાઈની જવાબદારી સમજાવે છે. ઘરે મારી કાકી તો એમનું ભરણ પોષણ કરે છે, પણ મારી પણ જવાબદારી બને છે કે મારે શું કરવું જોઈએ. એટલે આ પ્રમાણે કુશલ એક સારો એના જે નામ છે એ પ્રમાણે ગુણ પ્રદાન કરી અને એક સારો શિક્ષક બને છે. શિક્ષકની નોકરી એના ઘરેથી 15 કિલોમીટર દૂર એક નાનકડું ગામ છે એમાં લાગે છે. ત્યારે એના કાકા, જેનું નામ છે ગોવા કાકા, એ પોતે એને મૂકવા જાય છે. ત્યાં એક દિવસ રોકાવાનો પ્રયત્ન પણ કરે છે, પણ સૌપ્રથમ કુશલ જે ગામમાં જાય છે, વાત અહીંયા બહુ મુદ્દાની શરૂ થાય છે. કુશલ જે ગામમાં જાય છે એ ગામ ઉજળિયાત લોકોનું છે. જ્યારે કુશલ એક નીચી જ્ઞાતિમાંથી આવે છે, હાલ એવા પ્રકારનો સમય નથી, સામાજિક સમરસતા છે, પણ એ સમયની વાત છે. જ્યારે કુશલ ગામમાં જાય છે ત્યારે એમ કહે છે કે તારું દૂધ કયું એમ. જુઓ પ્રશ્ન તો જુઓ તમે કેટલો ભયાનક છે. એટલે કુશલ કશું જ બોલતો નથી. એટલે ગામ લોકોને ખ્યાલ આવી જાય છે, સરપંચને ખ્યાલ આવી જાય છે કે આ આપણી જ્ઞાતિને, આપણી જે જાતિ છે એને અનુરૂપ નથી. એટલે એને ગામમાં ઘર પણ આપતા નથી. પણ સરપંચની એક જવાબદારી બને છે, સરપંચની પણ ભૂમિકા છે કે ભાઈ ગામમાં ઘર ના હોય તો કોઈ વ્યવસ્થા તો કરી આપવી જ પડે. આ તો નવો શિક્ષક છે, એટલે એને એના અનુરૂપ એક શાળામાં એક નાની ઓરડી છે, એક મકાન છે, એમાં એને રહેવાનું ઠામ આપે છે. કુશલ અને એના કાકા, એમની પાસે જમવાનું કશું જ નથી, તો પણ એ ભૂખ્યા સૂઈ જાય છે. બીજા દિવસે શાળા ખુલે છે, બધા જ જે સ્ટાફ મિત્રો છે અને બાળકોની વચ્ચે કુશલને બોલાવવામાં આવે છે. કુશલની જે વાર્તા, એટલે કે બાળકો સાથેનો જે પ્રેમ છે, એ પહેલા તો જીતી લે છે અને ત્યાર પછી તો ક્રમશઃ એની જે જીવન ગાથા શરૂ થાય છે. એટલો બધો પ્રેમ બાળકો સાથે જીતી લે છે કે બાળકો પોતાના ઘરેથી ભોજન લઈને કુશલને જમાડવા માટે આવે છે, એમના ઘરે આમંત્રણ આપે છે. પોતાના માતા પિતાને ન ગમે તો પણ પોતાની જોડે બેસી જમાડે છે, પોતાના વાસણમાં જ જમાડે છે. આટલો બધો પ્રેમ જીત્યા પછી કોઈ પણનું હૃદય પણ પીગળી જાય છે. સરપંચનું હૃદય, તમામ વાલીઓનું હૃદય પીગળી જાય છે અને પોતે સરપંચ એક બેઠક બોલાવે છે ગામ લોકોની, એની વચ્ચે કુશલને બોલાવે છે અને કુશલ માફી માંગે છે કે માસ્તર, અમારી બધાની ભૂલ થઈ છે અને બહુ મોટી ભૂલ થઈ છે, તમને સમજવામાં અમારી મોટી ભૂલ થઈ છે. અહીંયા કોઈ અસ્પૃશ્યતા નથી, તમે અમારા કરતા પણ એક સ્ટેપ આગળ છો, તમે તો પંડિત છો. જ્યારે પંડિત શબ્દ આવે છે ત્યારે કુશલ એમની પણ માફી માંગે છે કે હું કશું જ નથી. કુશલનો એક સરસ ગુણ એ હતો કે જે પણ કામ કરે છે એ બધું ઈશ્વરને સોંપી દે છે, દૈવી શક્તિને સોંપી દે છે કે મેં કશું જ કર્યું નથી. દિવસો આગળ વધે છે, એમ કરતા કરતા કુશળ એક વિજ્ઞાનની જે ગાથા છે, આપણે આ વિજ્ઞાન મેળો કહીએ છીએ, એમાં એ વખતના સમયમાં, કારણ કે કુશલ એક રિસર્ચેબલ હતો, સંશોધક હતો, એને ઘણી બધી શોધો કરી હતી. આ હું ખોવાયો એ શબ્દ જ આપણને ઘણું બધું કહી જાય છે. હું ખોવાયો પોતાના કામમાંથી, જો એ પણ અહીંયા ખાસ સમજવા જેવું છે કે પોતાનું જે કર્મ છે એ ભૂલ્યા વગર બાકીના સમય દરમિયાન એ સતત ખોવાયેલો જ રહે છે. એના લગ્ન પણ થાય છે, એની પત્નીનું નામ છે આનંદી. આ બંને જણ સતત માત્ર પોતાનું જે કર્મ છે એ કર્મ કરીને બાકીના સમયમાં ખોવાઈ જાય છે અને નવું અને નવું સંશોધન કરવાના એમના વિચારો પરિપૂર્ણ થાય છે. અને ઘણી બધી શોધો પણ એ સમયમાં કરી હતી. દાખલા તરીકે એને વિચાર આવે છે કે ખેડૂતને જે પાક બગડે છે એમાં દવાનો છંટકાવ કરવો છે, તો એના માટે શું કરવું જોઈએ? તો એને એમ શોધતા શોધતા નકામી વસ્તુનો ઉપયોગ કરીને પંપની શોધ કરી. એવી રીતે પનિહારી જ્યારે પાણી ભરવા જાય છે ત્યારે વિસામો કરે ત્યારે પાણી નીચે મૂકે છે, પણ જ્યારે અન્ય વ્યક્તિ ના હોય ત્યારે તે પાણી ઉપાડી શકતા નથી. તો એ વિસામો કરવા માટે કેવી જગ્યા હોવી જોઈએ? આવી તો એને અઢળક શોધો કરી છે. અને મેં કહ્યું એ પ્રમાણે વિજ્ઞાન મેળામાં એ સમયમાં માત્ર 3 કૃતિ મૂકવામાં આવતી અને જ્યારે પરિણામ આવે છે ત્યારે ત્રણેય કૃતિમાં કુશલનો પ્રથમ નંબર આવે છે. આજ ઘણું બધું કહી જાય છે. વાત બહુ મોટી છે, પણ આ પ્રમાણે જે ગામમાં એને દિલ જીતી લીધું છે, પ્રેમ જીતી લીધો છે, એ જ સમયે એનો બદલીનો ઓર્ડર આવે છે. જ્યારે એની બદલી થાય છે ત્યારે એના ગામમાં જ એની બદલી થાય છે. ત્યારે એના આચાર્ય સાહેબને એવું કહે છે કે મારે બદલી કરવાની નથી, પણ એના જે હેડમાસ્ટર છે એવું કહે છે કે આ ગામમાં તો તે ઘણું બધું કર્યું છે, પોતાના ગામમાં કશું કર્યું નથી, ત્યાં પણ તારી જરૂર છે. એટલે બદલીનો ઓર્ડર સ્વીકારે છે. જ્યારે એની સાથે ગામના લોકો પણ એને મૂકવા માટે જાય છે, પણ જ્યારે પોતાના ગામમાં એ કુશલ જાય છે ત્યારે બધા દીકરાઓ એને કુશલ્યો કુશલ્યો કહીને બોલાવે છે. ત્યારે અગાઉના ગામમાંથી આવેલા છે, એની જોડે આવેલા એ લોકોને ગમતું નથી કે આટલો મોટો તજજ્ઞ વિદ્વાન વ્યક્તિ છે ને એનો સંબોધન આ પ્રમાણે હોઈ શકે. ત્યારે કુશલ એવું કહે છે, આ મારું ગામ છે. કુશલ્યો એટલા માટે કહે છે કે આ શબ્દ મારા પ્રેમનું પ્રતીક છે. તમે જુઓ તો ખરા કઈ ભાષામાં જવાબ આપે છે. કુશલ્યો એટલે પ્રેમનું પ્રતીક. આ મારું જે મારી માટી છે ને એ લોકોને કહેવાનો અધિકાર છે. અને એ પ્રમાણે પોતાના ગામમાં પણ એ કારકિર્દી શરૂ કરે છે. કારકિર્દી શરૂ કરી અને ત્યાં પણ ઘણા બધા રિસર્ચ કરે છે અને અંતે એની નોકરી પણ પૂર્ણ થાય છે. એને 4 બાળકો પણ છે. ચારે બાળકો બહુ જ સારી જગ્યા ઉપર, કારણ કે એની કર્મની જે સુવાસ છે એ પોતાના બાળકોમાં પણ આવે છે. ચારે ચાર બાળકો એના કર્મથી ચડિયાતા છે. કોઈ બિઝનેસમેન છે, તો કોઈ ડૉક્ટર છે, તો કોઈ એન્જિનિયર છે, તો કોઈ વકીલ છે. પણ એના જે કર્મોની સુવાસ એના બાળકોમાં પણ જોવા મળે છે. છેવટે એને રાષ્ટ્રપતિ એવોર્ડથી નવાજવામાં આવે છે. પણ કુદરત ફરીથી એનો સાથ છોડતું નથી, એની પાછળ જ છે. જે દિવસે રાષ્ટ્રપતિ એવોર્ડ મળે છે એ જ દિવસે એના મોટા દીકરાની જે પત્ની છે, એની પુત્રવધુ છે, એના શ્રીમંતનો પ્રસંગ આવે છે. એ જ દિવસે 10 વર્ષે જેની રાહ જોતા હતા એવો પ્રસંગ જ્યારે ઘરમાં હોય ત્યારે એની વિટંબણા વધી જાય છે કે મારે ત્યાં જવું કે અહીંયા રહેવું, અને સ્વીકારે છે કે મારે ઘરે જ રહેવાનું છે. રાષ્ટ્રપતિ એવોર્ડ લેવો નથી, પણ કુટુંબ અને પરિવારની ભાવના પણ અહીંયા દેખાઈ આવે છે. પરિવારે નક્કી કર્યું કે તમારે આજે કામ કર્યું છે એની સફળતા તમને આજે મળવાની છે, એટલે તમારે ત્યાં જ જવાનું છે. આ બધી કામગીરી અમે અહીંયા જ પૂરી કરી દઈશું અને એમ કરી અને રાષ્ટ્રપતિ એવોર્ડથી નવાજવામાં આવે છે. પણ એ દિલ્હી જાય છે ત્યારે પણ હું ખોવાયો, એટલે ત્યાં પણ 2 દિવસનો સમય છે, ત્યાં પણ કોઈ રિસર્ચ ચાલુ જ રાખે છે. અને એ સમયે પણ રાષ્ટ્રપતિ કોઈનું નામ લીધા વગર કુશલની બાજુમાં જ બેસીને જમે છે. બીજા દિવસે જ્યારે એને ચંદ્રક આપવાનું હોય છે ત્યારે પણ કુશલની જ વાત કરે છે. એટલે આ જે કહાની છે, એક સંશોધક શિક્ષક, એક આધ્યાત્મિક શિક્ષક, એક સફળ શિક્ષક, એક સાહસિક શિક્ષક અને એની જે સંઘર્ષમય જીવનની આત્મકથા છે. કોઈ વધારાના શબ્દો મેં આ કહાનીમાંથી મારા અંગત મેં લીધા હોય તો એ મારો અહમ છે, પણ આના ઉપરથી આપણે ચોક્કસ કહી શકીએ કે તમામ આ ફૂલ જેવા જે બાળકો છે એ બાળકોમાં અનેક પ્રકારની સુષુપ્ત શક્તિઓ પડી છે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમે, પરમે નહીં તો 2 વર્ષ બાદ, 5 વર્ષ બાદ, 10 વર્ષ બાદ એમની જે સુષુપ્ત શક્તિઓ ખીલવાની છે અને ખીલવવા માટે આપણે સૌ તત્પર રહીએ એવી ભાવના સાથે જય જય ગરવી ગુજરાત.